છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં થતી બાંધકામની કામગીરીમાં કચરો નાખી પુરાણ કરવામાં આવ્યું. તો નવીન મકાન બનતું હોય કે જેની કામગીરીમાં પુરાણ કરવા માટે કચરો, લાકડા તથા મસમોટા પથરા અને જૂના પેવર બ્લોક નાખી પુરાણ કરવામાં આવ્યું, જ્યારે નવા બનતા મકાનોનો ખૂણો ચાલુ કામગીરીમાં જ તૂટી ગયો, તો કામગીરીમાં ગેરરીતિ થતી હોવાની પ્રજામાં ચર્ચા. તો વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરમાં સૌથી મોટી જનરલ હોસ્પિટલ આવેલી છે કે જ્યાં દરેક પ્રકારના રોગના દર્દીઓ દૂર દૂરથી ઇલાજ માટે આવતા હોય છે. આ હોસ્પિટલના કેમ્પસમાં પાછળના ભાગે નવી અદ્યતન હોસ્પિટલ બની રહી છે કે જ્યાં તેનું બાંધકામ હાલ ચાલી રહ્યું છે. આ બાંધકામની બાજુમાં એક નવું મકાન બને છે કે જેમાં પુરાણ કરવાનું હશે કે કેમ, પરંતુ હાલ કચરો, લાકડા તથા મસમોટા પથરા અને જૂના પેવર બ્લોક ટાઇલ્સ નાખી પુરાણ કરવામાં આવ્યું છે, જે તસવીરોમાં જોઈ શકાય છે. શું અધિકારીઓની આ જગ્યાએ નજર નથી, જ્યારે કામગીરીમાં ઢીલાસ હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ મકાન હજુ પૂરું બન્યું નથી, પરંતુ મકાનની થતી કામગીરીમાં એક ખૂણો અત્યારથી તૂટી ગયો છે કે જે બાબતે પણ કોઈ ધ્યાન આપતું નથી, જે નવાઈ ભરી વાત છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકાર પ્રજાના આરોગ્ય માટે નિરંતર કાળજી લે છે અને આંધળો ખર્ચ કરે છે કે જે ખૂબ જ સારી અને વખાણવા લાયક બાબત છે, પરંતુ વિકાસની થતી કામગીરીમાં ક્ષતિઓ જણાઈ રહી છે. માટી મોરમ નાખી પુરાણ કરવું જોઈએ તેની જગ્યાએ કચરો અને પથરા નાખવામાં આવી રહ્યા છે, જે ક્યાં સુધી વ્યાજબી છે? આ બાબતે અધિકારીઓએ પણ ધ્યાન આપવું જરૂરી છે.